I V F is in vitro fertilization. આ એક એવી પ્રોસેસ છે કે જેમાં સ્ત્રીના બીજ અને હસબન્ડના શુક્રાણુને શરીરમાંથી કાઢવામાં આવે છે, ત્યારબાદ લેબોરેટરીમાં ફર્ટિલાઇઝ કરવામાં આવે છે અને એનાથી જે બાળક એટલે કે એમ્બ્રિયો બને છે એને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. થોડુંક બેઝિકમાં આ પ્રોસેસ સમજીએ તો જ્યારે મહિલાને માસિકનો બીજો અથવા ત્રીજો દિવસ હોય છે ત્યારે એક બેઝિક સોનોગ્રાફી કરવામાં આવે છે. ત્યારબાદ અમુક હોર્મોનના ઇન્જેક્શન શરૂ કરવામાં આવે છે અને દસથી બાર દિવસ માટે આપવામાં આવે છે. આ ઇન્જેક્શન્સ દ્વારા બધા જ સ્ત્રી બીજ મોટા કરવામાં આવે છે. ત્યારબાદ ઓવમ પિકઅપ નામની પ્રોસિજરથી આ બધા સ્ત્રી બીજને શરીરની બહાર કાઢવામાં આવે છે. એ જ સમયે હસબન્ડના શુક્રાણુને પણ કલેક્ટ કરવામાં આવે છે. પછી લેબોરેટરી કન્ડિશન્સમાં આઈવીએફની પ્રોસેસમાં સ્ત્રીબીજ અને શુક્રાણુને ફર્ટિલાઇઝ કરવામાં આવે છે. એ ફર્ટિલાઇઝ થયેલું સ્ત્રીબીજ અને શુક્રાણુ હોય છે એને એમ્બ્રિયો કહેવાય છે. એ એમ્બ્રિયોને આપણે લેબોરેટરી કન્ડિશન્સમાં પાંચ દિવસ સુધી ગ્રો કરવા દઈએ છીએ. આ ડે ફાઈવનું એમ્બ્રિયો છે જેને બ્લાસ્ટોસિસ્ટ કહેવામાં આવે છે, એને ગર્ભાશયમાં ટ્રાન્સફર કરવાથી પ્રેગ્નન્સી રહે છે. અમુક કન્ડિશન્સ હોય છે કે જેમાં IVF કરવાની જરૂર પડે છે. પહેલા આપણે ફિમેલ ફેક્ટર્સ એટલે કે મહિલાઓમાં એવી કઈ કન્ડિશન છે જેમાં IVF કરવું પડે. સૌથી પહેલું છે એડવાન્સ્ડ એજ, જે સ્ત્રીની ઉંમર પાંત્રીસ વર્ષથી ઉપર હોય છે અને નોર્મલ પ્રોસેસથી પ્રેગ્નન્સી નથી રહી શકતી. બીજું છે low ovarian reserve, that is જે સ્ત્રીમાં આઈધર જે સ્ત્રી બીજ બને છે એના નંબર ઓછા છે અથવા તો એની ક્વોલિટી સારી નથી, એમાં IVF કરવાની જરૂર પડી શકે છે. ત્રીજી વસ્તુ છે બ્લોક્ડ ફેલોપિયન ટ્યુબ્સ, જ્યારે બંને સાઈડની નળીઓ બંધ હોય છે એવા કેસમાં IVF કરવું પડે છે. ચોથું છે ઓવેરિયન કોઝિસ, કે જેની અંડાશયમાં એન્ડોમેટ્રિયોસિસ, પીસીઓડી અથવા અન્ય કોઈ તકલીફ હોય જેને કારણે નેચરલ પ્રેગ્નન્સી નથી રહી શકતી. પાંચમી કન્ડિશન છે અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટી, એવા કેસીસ કે જેમાં રૂટીન બધા ટેસ્ટ નોર્મલ આવે છે તેમ છતાં પણ પ્રેગ્નન્સી નથી રહેતી. છઠ્ઠી કન્ડિશન છે પ્રીવિયસ ફેઇલ્ડ ટ્રીટમેન્ટ, એવા કપલો કે જેને આગળ મેડિકલ ટ્રીટમેન્ટ અથવા આઈયુઆઈની પ્રોસેસ કરેલી છે તેમ છતાં પણ પ્રેગ્નન્સી રહેવામાં સફળ નથી થયા, એવામાં આપણે IVF કરવું પડે છે. લાસ્ટલી ફોર જેનેટિક ટેસ્ટિંગ, કોઈ કપલ એવા હોય છે કે જેમાં હસબન્ડ વાઈફ અથવા બંને જણામાં કોઈ મેજર જેનેટિક પ્રોબ્લેમ હોય છે, તો એવા કેસીસમાં આપણે IVF દ્વારા બનેલા એમ્બ્રિયોસનું પ્રી ઇમ્પ્લાન્ટેશન જેનેટિક ટેસ્ટિંગ કરી શકીએ છીએ અને જે એમ્બ્રિયો સારી ક્વોલિટીના અને સારા હોય છે એને જ આપણે ટ્રાન્સફર કરીએ. ત્યારબાદ વાત કરીએ તો હસબન્ડ અથવા મેલ ફેક્ટર્સ કે જેમાં IVF કરવું પડે છે. એમાં સૌથી પહેલું છે શુક્રાણુ આઈધર ઓછા હોવા અથવા ના હોવા, that is oligo અથવા એઝુઓસ્પર્મિયા. બીજું હોય છે કે જે શુક્રાણુ હોય છે એની મોટિલિટી એટલે કે ગતિશીલતા સારી નથી હોતી. અને ત્રીજું હોય છે કે શુક્રાણુ શુક્રાણુનું મોર્ફોલોજી એટલે કે એની ગુણવત્તા સારી નથી હોતી. તો આવા કેસીસમાં આપણે IVF કરવું પડે છે.
IVF શરૂ કરતા પહેલા આપણે રૂટીન ટેસ્ટ કરવાના આવતા હોય છે, જેમાં મહિલાઓમાં સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે ટ્રાન્સ વજાઇનલ સોનોગ્રાફી. આ સોનોગ્રાફી દ્વારા આપણે ગર્ભાશય અને અંડાશયનું બધું તપાસ કરીએ છીએ. ગર્ભાશયમાં કોઈ ફાઇબ્રોઇડ, પોલિપ, એડિનોમાયોસિસ કે કોઈ તકલીફ છે કે નહીં એ જોવામાં આવે છે અને અંડાશયમાં ઓવેરિયન રિઝર્વ એટલે કે કેટલા ફોલિકલ્સ અવેલેબલ છે એટ અ ટાઈમ એ ચેક કરવામાં આવે છે અને સાથે સાથે એન્ડોમેટ્રોસિસ, પીસીઓડી કે કોઈ તકલીફ નથી ઓવરીમાં એ જોવામાં આવે છે. ત્યારબાદ અમુક હોર્મોનલ ટેસ્ટ, જેમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે A M H, that is anti Mullerian hormone test કરવામાં આવે છે. આ ટેસ્ટ દ્વારા આપણને ઓવેરિયન રિઝર્વનું ખબર પડે છે. એ જાણવામાં મળે છે કે જે એગ બચેલા છે ઓવરીઝમાં એની ક્વોલિટી સારી છે કે નથી, એ આપણે એએમએચ ટેસ્ટ દ્વારા જાણી શકીએ છીએ. આ સિવાય અમુક હોર્મોનલ ટેસ્ટ જેમ કે એફએસએચ, એલએચ, થાઇરોઇડ અને પ્રોલેક્ટિન ટેસ્ટ કરવામાં આવે છે. Thirdly, the basic blood test કરવામાં આવે છે, જેમાં કે હિમોગ્લોબિન, બ્લડ શુગર લેવલ્સ અને વાયરલ માર્કર્સ ચેક કરવામાં આવે છે. પછી જ્યારે પુરુષોમાં વાત કરીએ તો પુરુષોમાં બે ટેસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે. એક છે સિમેન એનાલિસિસ, કે જેમાં આપણે બધા સ્પર્મ પેરામીટર્સ ચેક કરતા હોઈએ છીએ, અને બીજું છે ડીએનએ ફ્રેગમેન્ટેશન ટેસ્ટ, કે જેમાં સ્પર્મ ડીએનએ સારી ક્વોલિટીનું છે કે નહીં એ આપણે ચેક કરીએ છીએ. ત્યારબાદ પુરુષોમાં પણ બધા રૂટીન ટેસ્ટ જેમ કે હિમોગ્લોબિન, શુગર અને વાયરલ માર્કર્સ ચેક કરવામાં આવે છે. હવે IVF પ્રક્રિયા ઓલમોસ્ટ બે થી ત્રણ મહિનાનો સમય લે છે. પહેલા મહિને આપણે વાત કરીએ એમ અમુક હોર્મોનના ઇન્જેક્શન્સ આપી અને મહિલાના સ્ત્રી બીજ બનાવવામાં આવે છે. એ સ્ત્રી બીજ દ્વારા એક એમ્બ્રિયો ફોર્મ થાય છે. હવે નવી ટેકનિક પ્રમાણે જે એમ્બ્રિયો એટલે કે બાળક આપણે લેબોરેટરીમાં બનાવીએ છીએ, આપણે એ જ મહિને બાળકને ટ્રાન્સફર નથી કરતા હોતા. આપણે પહેલે મહિને બાળક બનાવીએ, એને લેબોરેટરીમાં ફ્રીઝ કરી દેતા હોઈએ છીએ. પછી જ્યારે બીજા મહિને ફિમેલને જ્યારે પીરિયડ્સ આવે છે ત્યારે જે ફ્રીઝ કરેલું બાળક છે એને બહાર રૂમ ટેમ્પરેચરમાં લઈ અને એને ટ્રાન્સફર કરવામાં આવે છે. સો ઓવરઓલ બધું પ્રોપર ચાલતું હોય તો બે મહિનાની પ્રોસેસ થાય છે IVF માં. તો નોર્મલી IVF નું success rate per cycle forty to sixty percent જેવું રહેતું હોય છે. અગેન, દરેક દંપતીઓમાં આ સક્સેસ રેટ અલગ અલગ ફેક્ટર્સ ઉપર ડિપેન્ડ કરે છે. મેઇનલી IVF નું સક્સેસ જે ફેક્ટર્સ ઉપર ડિપેન્ડ કરે છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે ફિમેલની એજ, બીજું છે ફિમેલનું ઓવેરિયન રિઝર્વ, ત્રીજું છે એના હસબન્ડ એટલે કે પાર્ટનરનું સ્પર્મ ક્વોલિટી, ચોથું છે લેબોરેટરી કન્ડિશન્સ અને ડૉક્ટરની એક્સપર્ટીઝ IVF કરવા માટેની, પાંચમું છે જે એમ્બ્રિયો બને છે એની ક્વોલિટી કેટલી સારી છે. એ, બી અને સી ગ્રેડના એમ્બ્રિયોસ ડેવલપ થતા હોય છે, તો જેટલું સારું એમ્બ્રિયો એટલું પોઝિટિવ આવવાના ચાન્સીસ વધી જાય છે. એના પછી endometrial lining at the time of transfer. જ્યારે આપણે ગર્ભને પાછું ગર્ભાશયમાં મૂકીએ છીએ ત્યારે ગર્ભાશયની લાઇનિંગ જેટલી વધારે સારી, એમાં જેટલું સારું બ્લડ ફ્લો પહોંચતું હોય એટલું IVF નું સક્સેસ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. અને લાસ્ટલી, ઘણા કપલ્સમાં ઇમ્યુનોલોજીક અને જેનેટિક ફેક્ટર્સ હોય છે, એના ઉપર પણ IVF નું સક્સેસ ડિપેન્ડ કરતું હોય છે.
તો IVF ની સક્સેસ રેટ વધારવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે તંદુરસ્ત જીવનશૈલી અપનાવવી, એટલે કે હેલ્ધી લાઇફસ્ટાઇલ. એમાં બે વસ્તુઓ આવે છે, ડાયટ અને exercise. So daily balance nutritious diet લેવી ખૂબ જ જરૂરી છે, કે જેમાં હોલ ફૂડ્સ, હેલ્ધી ફેટ્સ અને લીન પ્રોટીન્સનો સમાવેશ થાય છે. ત્યારબાદ daily at least thirty to forty minutes of regular exercise કરવી ખૂબ જ જરૂરી છે. સેકન્ડ આવે છે કેફીન ઇન્ટેક લિમિટ કરવાનું. Daily maximum two hundred milligram of caffeine જ લેવું જોઈએ, એટલે કે એકથી બે કપ ચાય અથવા કોફી અલાઉડ છે. ત્રીજું છે સ્મોકિંગ, આલ્કોહોલ કે કોઈ પણ એડિક્ટિવ સબસ્ટેન્સીસ હોય એ બધા અવોઇડ કરવા જોઈએ. ચોથું છે એડિક્વેટ સ્લીપ એટલીસ્ટ સાતથી નવ કલાક માટે લેવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ પાંચમી વસ્તુ છે કે યોગ્ય સમય ઉપર ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે. ઘણા કેસીસ એવા આવતા હોય છે કે જેને મે બી ત્રણ કે ચાર વર્ષ પહેલા IVF કરવાની સલાહ આપેલી હોય, પણ ફોર એની રીઝન એ લોકો ટ્રીટમેન્ટ નથી લેતા અને જ્યારે ફાઇનલી IVF કરવા માટે રેડી થાય છે ત્યારે ઓલરેડી ફિમેલની એજ વધારે હોય છે, એનું ઓવેરિયન રિઝર્વ ઓછું હોય છે. તો આ બધા ફેક્ટર્સને કારણે IVF નો સક્સેસ રેટ ઘટવાના ચાન્સીસ આવતા હોય છે. અને લાસ્ટલી, જે પણ રિક્વાયર્ડ કેસીસ હોય એમાં એડવાન્સ્ડ IVF ટેકનિક્સ, જેમ કે ઇક્સી છે કે બ્લાસ્ટોસિસ્ટ કલ્ચર છે, લેઝર હેચિંગ છે, એ બધી પ્રોસેસ યુઝ કરવાથી IVF નો સક્સેસ રેટ વધારી શકાય છે. જેમ આપણને ખ્યાલ છે એમ એમ્બ્રિયો ટ્રાન્સફર એ IVF નો સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે. એમ્બ્રિયો ટ્રાન્સફર એટલે કે આપણે જ્યારે ગર્ભ ગર્ભાશયમાં મૂકીએ છીએ ત્યારબાદ આપણે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારા ડૉક્ટરની એડવાઇસ ફોલો કરો અને જે પણ મેડિસિન્સ આપી હોય એ રેગ્યુલર ટાઈમે લેવી જોઈએ. એમાં અમુક પ્રોજેસ્ટ્રોન અને સપ્લિમેન્ટ્સ આપતા હોય છે જે ઓન ટાઈમ લેવા ખૂબ જ જરૂરી છે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે સ્ટ્રેસથી દૂર રહો, પોઝિટિવ રહો, સકારાત્મક રહો. ત્રીજી વસ્તુ છે કે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવા પછી કમ્પ્લીટ બેડ રેસ્ટની કોઈ પણ રિક્વાયરમેન્ટ રહેતી નથી. સો તમારી રૂટીન એક્ટિવિટી છે, હાઉસહોલ્ડ વર્ક છે કે તમારું જોબ છે, એ બધું તમે કેરી ઓન કરી શકો. ખાલી વધારે ફિઝિકલ એક્ઝર્શન ના થાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. ચોથી વસ્તુ હોય છે કે ખાવા પીવામાં junk food, fried food, outside food at least IVF નું result આવે ત્યાં સુધી બધું જ અવોઇડ કરવાનું હોય છે અને હેલ્ધી ફૂડ ઇન્ટેક લેવું ખૂબ જ જરૂરી હોય છે. જેમ બધા લોકો જેમ ઘણા લોકો જાણે છે એમ IVF એક રોલર કોસ્ટર રાઇડ જેવું છે, જેમાં ઘણા અપ્સ એન્ડ ડાઉન્સ આવતા હોય છે. કોઈ સમયે સારું લાગે છે તો કોઈ સમયે ખૂબ જ સ્ટ્રેસ આવતો હોય છે. પણ એક જ વસ્તુનું ધ્યાન રાખો, જસ્ટ પોઝિટિવ રહો અને ડેફિનેટલી રિઝલ્ટ આવશે. So as we know, I V F is a roller coaster ride because it is physically demanding and emotionally draining. But remember one thing, just be kind to yourself. Take one step at a time. And also remember, you are not alone. So just stay strong and stay healthy.